મહારાષ્ટ્રમાં કોંગ્રેસના નેતા દ્વારા જગતગુરુ નરેન્દ્રાચાર્ય મહારાજ સામે કરેલી ટિપ્પણીના વિરોધમાં સ્વસ્વરૂપ સંપ્રદાયના લોકો દ્વારા વિરોધ કરાયો. મહિલાઓએ કોંગ્રેસના નેતાની તસવીર ઉપર ચપ્પલ મારી વિરોધ કર્યો તો યુવાનો દ્વારા પોસ્ટરની હોળી કરાઈ વિરોધ કર્યો. મહારાષ્ટ્રના કોંગ્રેસ વરિષ્ઠ નેતા વિજય વડેટ્ટીવાર દ્વારા જગતગુરુ નરેન્દ્રાચાર્ય મહારાજ ઉપર કરેલ ગંભીર ટિપ્પણીને લઈ જગતગુરુ નરેન્દ્રાચાર્ય મહારાજ સાથે સંકળાયેલ લાખો ભક્તોની આસ્થાને ઠેસ પહોંચી છે. આજે વાપી દમણ સેલવાસના સ્વસ્વરૂપ સંપ્રદાય દોઢસોથી વધારે લોકો ખોડિયાર નગર ખાતે ભેગા મળી કોંગ્રેસના નેતા વિજય વડેટ્ટીવાર સામે વિરોધ નોંધાયો હતો. વિજય વડેટ્ટીવારની તસવીરો ઉપર પગથી પ્રહાર કર્યો તેમજ મહિલાઓની જોડે તસવીર ઉપર માર્યા હતા. એટલું જ નહીં, વિજય વડેટ્ટીવારના પોસ્ટરની હોળી કરી હતી તેમજ જગત ગુરુ માટે બોલેલા શબ્દ માટે જાહેરમાં માફી માંગી તેવી માંગ કરી હતી. મહારાષ્ટ્રમાં હાલમાં જ ચૂંટણી યોજાઈ છે, જેને લઈને રાજકીય વાતાવરણ આક્ષેપબાજીથી ભરેલ રહ્યું છે. અનેક નેતાઓ એકબીજા ઉપર આક્ષેપબાજી કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી બેઠકો આવવાને કારણે કોંગ્રેસના વરિષ્ઠ નેતા વિજય વડેટ્ટીવાર દ્વારા જગતગુરુ નરેન્દ્રાચાર્ય માટે ટિપ્પણી કરી હતી. તેઓને સપનું આવ્યું કે તેઓએ કોઈ સાધુ સંત નથી જેવી કેટલીક ટિપ્પણી એક એવી ટીવી ઇન્ટરવ્યૂમાં આપ્યો હતો, જેને લઈને જગતગુરુ નરેન્દ્રાચાર્ય સાથે સંકળાયેલા શ્રી સ્વરૂપ સંપ્રદાય ભાવિક ભક્તોની રોષની જ્વાળા ફાટી નીકળી છે, જેના પડદા વાપી પણ જોવા મળી રહ્યા છે. શ્રી સ્વસ્વરૂપ સંપ્રદાય વાપી દમણ સેલવાસ ધરમપુરના અનેક ભાવિક ભક્તો આજે વાપી ખાતે ખોડિયાર નગર ઉપર એકત્ર થયા હતા અને વિજય વડેટ્ટીવાર હાય હાયના નારા બોલ્યા હતા. સાથે જ તેની તસવીર અને આગ ચંપી કરી હતી અને મહિલાઓએ કોંગ્રેસના વરિષ્ઠ નેતાની તસવીર ઉપર પોતાના જોડાઓ વડે ઘા માર્યો હતો અને સમગ્ર બાબતોના વિરોધ દર્શાવ્યો હતો. શ્રી સ્વરૂપ સંપ્રદાયના લોકોએ જણાવ્યું કે જે રીતે અનેક અખાડાઓ દ્વારા સંત શ્રી સદગુરુની ઉપાધિ જેમને આપવામાં આવી છે, તેમજ કોંગ્રેસના નેતાઓ સંત નથી એવું જણાવી રહ્યા છે, ત્યારે જેઓ સમગ્ર જગતના સંત છે તે માટે કરવામાં આવેલી ટિપ્પણીઓ તેઓ વિરોધ કરી કર્યો હતો. તેમણે કહ્યું કે કોંગ્રેસના નેતા જાહેરમાં માફી માંગે નહીં તો આગામી દિવસ વધુ ઉગ્ર આંદોલનનું સ્વરૂપ સંપ્રદાયના લોકો દ્વારા સમગ્ર ગુજરાત અને મહારાષ્ટ્રમાં પણ કરવામાં આવશે. આજે વાપીના ખોડિયાર નગર ખાતે મોટી સંખ્યામાં સંપ્રદાય મહિલાઓના યુવકો, બાળકો, વૃદ્ધો સહિત ભાવિક ભક્તો મોટી સંખ્યા ઉપસ્થિત રહી વિજય વડેટ્ટીવારનો વિરોધ દર્શાવ્યો હતો. Sheetal Patel, News Hour, Vapi.
Shri Gurudev.
आ, मेरा नाम कपिल चंद्रकांत राठौड़ है। हम लोग स्वस्वरूप संप्रदाय से हैं। ये जो अभी महाराष्ट्र का जो इलेक्शन हुआ उसके अंदर जो अभी ये बहुत सारी टिप्पणियां चल रही है, आप लोग सबने देखा होगा कि साधु संतों के द्वारा इस इलेक्शन में उसका बहुत बड़ा रोल रहा है और इसके लिए जगत गुरु नरेंद्राचार्य महाराज उन्होंने कल खुला आह्वान किया था कि इसके पीछे जो सबसे बड़ा योगदान रहा है वो साधु संतों का, आर एस का उनका रहा है। लेकिन उसके ऊपर टिप्पणी करते हुए कांग्रेस के एक नेता विजय वडेट्टीवार, उन्होंने कुछ ऐसे शब्द उपयोग किए हैं जो साधु संतों के मतलब बहुत ही खिलाफ जा रहे हैं और साधु संतों के के उन खिलाफ बोलने का उनको कोई भी ऐसा अधिकार नहीं। उन्होंने बोला कि उनको क्या सपने में आया था क्या, या फिर उन्होंने बोला कि वो आ, उनको क्या पता चलता है, या उन्होंने ऐसा बोला कि वो साधु संत ऐसे नहीं है। उनको क्या पता है साधु संत के बारे में, उसको क्या पता है, आप समझ के ले लो। वो एक राजनेता है। साधु संत बोले उनको इतने सारे अखाड़ों ने मिलकर जगत गुरु पदवी दी है उनको। ये साधु संत ऐसे नहीं बनते, तुम बोलो तुम नहीं बन जाओगे, मैं बोलूंगा तो मैं नहीं बन पाऊंगा। उसके लिए पूरे सारे अखाड़ा परिषद ने उनको ये करके जगत गुरु की पदवी दी है। वो हमारे हिंदू धर्म के धर्म गुरु है, उनको पूरा राइट है, उनको पूरा अधिकार है ये बोलने का। अपने धर्म के खिलाफ अगर कोई भी हानि होगी, कोई भी ग्लानि होगी, धर्म के खिलाफ कोई भी ऐसा कार्य किया जाएगा तो हमारे जगत गुरु धर्म गुरु होने के कारण वो बोलेंगे ही बोलेंगे। और ये विजय वडेट्टीवार ने ये जो शब्द उपयोग किए हैं उनके लिए उन्होंने सबके सामने जाहिर माफी मांगनी ही पड़ेगी। अगर उन्होंने माफी नहीं मांगी तो ये हिंदू धर्म का, उनको धर्म के खिलाफ उन्होंने बोला है। इसलिए हमारे जगत गुरु ने घोषणा भी दी है कि हिंदू धर्म खतरे में है। खतरे में क्यों है? बाहर के किसी की जरूरत ही नहीं, अपने ही लोग अपने धर्म के खिलाफ बात कर रहे हैं। आज हमारे हिंदू होने के बाद भी उन्होंने हिंदू धर्म के खिलाफ अगर ऐसी बातें की है तो ये बहुत ही बहुत ही अपमान शब्द है।
शब्द है, कब बोला था?
ये उन्होंने दो तीन दिन पहले ये मीडिया में आया था और हम लोग ने सबने उनको सुना है। और ये बहुत ही हम लोग इसका आज हम लोग ये जो सब जमा हुए उसको जाहिर निषेध करने के लिए हम लोग जमा हुए। अगर उनको हमारे ये मंच के तरफ से हम उनको चेतावनी देते हैं, अगर उन्होंने वापस ऐसा वक्तव्य दिया या अपने जो उन्होंने वक्तव्य दिया है उसका अगर उसने माफी नहीं मांगी तो उसका परिणाम भुगतने के लिए वो तैयार रहे। हम ये जाहिर चेतावनी देते हैं, वो उनको कैसे भी करके माफी मांगनी ही पड़ेगी, उसके दूसरा कोई पर्याय नहीं। नहीं तो फिर उसके लिए बाकी के लिए उनके जो हम लोग खुली चेतावनी दे उनको अपने वक्तव्य के लिए बाकी तैयार रहना पड़ेगा।
श्री गुरुदेव, मैं हम मैं दिशा मामुनकर वलसाड जिला से।
उन्होंने जाहिर माफी मांगना
हमारे जो जगत गुरु नरेंद्राचार्य जी महाराज है, इनके बारे में, ये धर्म के बारे में जो भी गलत ये विजय वडेट्टीवार इन्होंने बोला है, मैं कृपया इन, इनसे बोलती हूँ कि इनको माफ़ी मांगनी ही पड़ेगी। वो हमारे धर्म गुरु है। अगर अगर वो ऐसा बोल रहे हैं तो उसका क्या ये है कि।
परिणाम है। उसका पर, उसका परिणाम बहुत ज्यादा बुरा होगा, क्योंकि पूरी दुनिया, ये वो सिर्फ हमारे गुरु नहीं है, वो जगत गुरु है, जग के गुरु है। अगर एक बच्चा अपनी माँ को कुछ बोला बोला जाए तो वो सुन नहीं सकता है। तो समझ समझ जाइए, उनको समझना होगा, उनको विचार करना पड़ेगा कि उन्होंने तो जगत के गुरु को ये बोला है, तो उनके बच्चे क्या कर सकते हैं। इसलिए मैं उनको विनती करती हूँ कि अभी भी वक्त है कि वो संभल जाए और सबके सामने जाहिर माफी मांग ले। विजय वडेट्टीवार को जाहिर माफी मांगनी पड़ेगी।
જેવી રીતે આપણા ગુજરાતમાં ફેમસ છે સરદાર વલ્લભભાઈ પટેલનો સ્ટેચ્યુ, એવી રીતે જ કન્સ્ટ્રક્શન અને ઇન્ટિરિયરની દુનિયામાં ફેમસ છે બિઝનેસ બેન્ચના અમેઝિંગ ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સ. બિઝનેસ બેન્ચ પાસે બહુ જ અમેઝિંગ વેરાયટી છે ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની. તો ચલો, let's have a look.
આ એસપીસી ફ્લોરિંગ છે, વોટરપ્રૂફ છે, fire resistant, termite resistant and reusable purpose પર છે. આ stone coated steel roofing waterproof છે, ફાયર રેઝિસ્ટન્ટ છે, ટર્માઇટ રેઝિસ્ટન્ટ છે, સાઉન્ડ પ્રૂફ છે, વેધર કંટ્રોલ છે અને રસ્ટ પ્રૂફ છે.
હવે પપડી અને વોલ કલર્સની ટેન્શન નહીં લેતા, કારણ કે તમારા લાઈફમાં આવી ગયું છે સ્ટોન પેનલ, જે ડાયરેક્ટલી વોલ્સ પર સ્ટિક થઈ જશે, જે રસ્ટ પ્રૂફ, વોટર રેઝિસ્ટન્સ અને ફાયર રેઝિસ્ટન્સ છે. અહીંયા તમને ડબ્લ્યુપીસી ફ્લુટેડ પેનલ્સ પણ મળી જશે, પછી બી it interior yeah ફિર એક્સટિરિયર. અહીંયા પોલીગ્રેનાઇટ શીટ્સના બી એટલા બધા ઓપ્શન્સ છે કે તમે ચોક્કસ જ કન્ફ્યુઝ થઈ જશો. અહીંયા પીવીસી પેનલ્સ અને વુડ સીલિંગના બી બહુ બધી વેરાયટી અવેલેબલ છે. અહીંયાના વોલપેપર્સ બી વોટર રેઝિસ્ટન્સ છે. બિઝનેસ બેન્ચ એક એવી કંપની છે જે પેન ઇન્ડિયા ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની સેલિંગ કરે છે. બિઝનેસ બેન્ચ તમને બેસ્ટ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ આપે છે ઓવરઓલ ગુજરાતમાં વિથ લો ઇન્વેસ્ટમેન્ટ. સો શું વિચાર કરી રહ્યા છો? Come and connect us with the Business Bench company, India's number one interior leading company. એમની મેઇન બ્રાન્ચ લોકેટેડ છે તમિલનાડુમાં.
And for more such information and updates, do not forget and follow Business Bench underscore products.